Hey guys, good morning. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. હું પણ એકદમ મજામાં છું. જય માતાજી, જય બાલીમાં, હર હર મહાદેવ. તો અમે લોકો ઉઠી ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને બસ જો હવે હું મારું છું કચરો. અને ચાલો આપણે જોઈએ કે મમ્મી શું કરે છે. જો મમ્મી, તમે શું કરો છો?
લાલ મરચાંની ચટણી.
મમ્મી લાલ મરચાંની ચટણી કરે છે.
તો ફ્રેન્ડ્સ, રાવલના ગાર્ડનમાં ભાવિકને એના પપ્પા એન્જોય કરવા લઈ ગયા. ભાવિકને અહીંયા આવવું હતું તી. જે બધા છોકરાઓ રમે છે. અરે ભાવિકભાઈ, હેલો ભાવિક, હવે બોલ, હેલો ભાવિક, ભાવિક, હેલો.
લે, મોજા પહેર્યા વગર ના પહેરાય બૂટ.
હેલો ફ્રેન્ડ્સ, જો ઘઉં કેવા સરસ થયા છે, હું બતાવું છું તમને. નિધિબેનની વાડીમાં બહુ મસ્ત ઘઉં થયા છે. જુઓ ફ્રેન્ડ્સ, કેવા મસ્ત ઘઉં થયા છે. એકદમ મસ્ત. જો ઘઉં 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 થઈ ગયા. गेहूं के खेतों में कंधी जो करे हमारी।
મકાઈ છે, કેવી મસ્ત મકાઈ આવી એમાં જો. અને જુવાર મકાઈ બે મિક્સમાં વાવેલું છે. આખી જુવાર છે, મસ્ત. મસ્ત જુવાર આવી છે જો આમાં. ચણા કેવા સરસ છે જો, કાબુલી ચણા છે બધા. બધાય કાબુલી ચણા છે મસ્તીના. મારી નિધિબેનની વાડીમાં છે આ બધા ચણા કાબુલી. આખા ખેતરમાં છે આમ ઘઉં, જુવાર, મકાઈ, કાબુલી ચણા. ચાર્યા કેવા મસ્ત છે, બતાવું તમને પણ. ચણા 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 આખામાં. આટલા ચણા છે. તુષાર ટ્રેક્ટર હલાવે છે ફ્રેન્ડ્સ, જો હું તમને બતાવું. ચાલ, ટ્રેક્ટર હલાવે. બહુ દુખે મારો પગ, ચડાય નહીં આટલું ઊંચું. ટ્રેક્ટર હલાવે તુષાર ફ્રેન્ડ્સ. જો, મસ્ત લોકેશન છે આખામાં. ચણા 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 છે વાવેલા, જુવાર છે, ઘઉં છે. કેવું મસ્ત જો, એકદમ મસ્ત. જો.
ફ્રેન્ડ્સ, ધાણા કેવા મસ્ત છે, હું તમને બતાવું. ધાણા પણ એકદમ સરસ ધાણા છે. ચારિયા આ તો ઉપાડી લીધા છે બધાય. જો બતાવું, અહીંયા બાજુમાં આવ્યા તો સ્મેલ જ ધાણાની એટલી સરસ આવે ને, એકદમ મસ્ત સ્મેલ આવે છે ધાણાની. જો કેવા સરસ ધાણા છે, જો મસ્તીના. ચાર્યા બહુ જ સરસ થયા છે ધાણા. આખા ખેતરમાં છે આ બધું, એમાં બધામાં ધાણા જ છે. જો પણ જુવાર છે. જો ફ્રેન્ડ્સ, કેવી મસ્ત, હું તમને બતાવું જુવાર. આ ભાવિકભાઈ અમારે ટ્રેક્ટર હલાવે છે. જો આવે ટ્રેક્ટર લઈને. વાહ, એકલો એકલો ટ્રેક્ટર હલાવે છે. જો બચ્ચું કેવું સરસ છે. મીનુ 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 મીનુ, એ મીનુ મીનુ મીનુ, કેવું સરસ છે નાનકડું. અચ્છા, જાસૂદ મસ્ત ફૂલ આવ્યા. આ છે મોટી બધી ચીકુડી, કેવા સરસ ચીકુ આવ્યા એમાં. અચ્છા, ગલગોટાના ફૂલ કેવા મસ્ત ગલગોટામાં ફૂલ આવ્યા. આ છે ભેંસું ને ગાય ને આ છે કૂવો. આ તુષાર, મસ્ત ચીકુ આવ્યા.
તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે પપ્પાના ફ્રેન્ડની વાઈએ. ત્યાં જવો કેવી મસ્તીને બધું ઈ છે. જવો ફ્રેન્ડ્સ, મસ્તીની છે.
યુટ્યુબમાં બ્લોગ બનાવીએ, જોજો બધા.
કીધું હમણાં તમારા બ્લોગ હવે.
જોઈએ.
Mahek and Bhavik and Family vlog.
જુઓ.
લખું નીકળો કે હજુ ન્યા જ છે? આવવાનું કીધું હતું. લખું લખું જ ભાગે એમ.
હેલો ભાવિ.
ભાગી આવ્યો? કીધું એવું.
Hello friends.
એ જો આ કેટલે 4-5 કીધું ને? હા.
ફ્રેન્ડ્સ, જો અમે આવ્યા છે તુષારના ફ્રેન્ડની વાડીએ, સરમણભાઈની વાડીએ.
જા બે.
તો ચાલો તમને બતાવું અહીંયા કેવા મસ્ત પોપિયા આવ્યા છે. જો અમે જઈએ જ ખેતરમાં આટો મારવા. જો પોપિયા કેવા સરસ છે. જો આ રહ્યા, મસ્ત, એકદમ સરસ. અહીંયા મકાઈ વાવેલી છે આખામાં ફ્રેન્ડ્સ. આ પણ મકાઈ છે. આ મગોટું છે બધું. તુષારના સરમણભાઈ જાય છે. ટ્રેક્ટર હાલે અહીંયા.